પારડીમાં દારૂની હેરાફેરીમાં નવા કીમિયા જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી. ચાર પૈડાવાળા ડીઝલવાળું શેરડીના રસનું કોલુમાં દારૂ સાથે ચાલક ઝડપાયો. દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો અવનવા કીમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે આજે પારડીમાં દારૂની હેરાફેરીમાં નવા કીમિયા જોઈ તમે પણ ચોંકી ઉઠશો. જેમાં પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે બગવાડા ટોલનાકા હાઈવે પરથી વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર ચાર પૈડાવાળા ડીઝલવાળું શેરડીના રસનું કોલું લઈને ફરતા ઈસમ પાસેથી દારૂ મળી આવ્યો હતો. શેરડીના રસ કાઢવાનું હરતું ફરતું મશીનના અંદર બનાવેલ ચોરખાનામાંથી 180 નંગ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા 35,000નો દારૂનો જથ્થો લઈ જતો ચાલક રતનલાલ પ્રહલાદ સૈની, રહેવાસી ધરમપુર ત્રણ દરવાજાની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. પ્રથમવાર હરતું ફરતું રસ કાઢવાનું મશીનમાંથી દારૂ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.